એક અપરાધ કેવો છે? અજાણતા થાય. બીજો અપરાધ કેવો? જાણી જોઈને થાય. અને ત્રીજો અપરાધ કેવો હોય કે જેમાં તમારી ઈચ્છા ના હોય પણ પ્રારબ્ધવશ અપરાધ થતો હોય. પ્રારબ્ધવશ જે અપરાધ થાય એ પ્રારબ્ધવશ અપરાધમાં મુક્તિ મળે. અજાણતા જે અપરાધ થઈ ગયો એમાંથી પણ મુક્તિ મળે. પણ જે અપરાધ તમે જાણી જોઈને કરો છો એ અપરાધમાંથી ક્યારેય મુક્તિ મળતી નથી. એટલે વારંવાર આપણે ગાવાનો વિષય નથી કે કાયેન વાચા મનસેન્દ્રિયર્વા. જીવનમાં એવો પ્રયાસ કરવાનો કે કાયાથી, વાચાથી અને મનથી અપરાધ ના થાય. કોઈએ બહુ સરસ મજાની વાત કહી છે કે લફ્ઝ હી કુછ એસે હોતે હૈ, લફ્ઝ હી કુછ એસે હોતે હૈ जिससे आदमी दिल में उतर जाता है। लफ्ज़ ही कुछ ऐसे होते हैं जिससे आदमी दिल में उतर जाता है या दिल से उतर जाता है। શબ્દોની તો કિંમત છે. દ્રૌપદી બોલ્યા કે આંધળાના દીકરા આંધળા જ હોય, અને એનું બી રોપાઈ ગયું.